શું મિત્રો, તમે ફોર બીએચકેનો લક્ઝરિયસ flat શોધી રહ્યા છો અને તમારે સિટીની બહાર પણ નથી જવું? તો મિત્રો, તમારી શોધ અહીંયા પૂરી થાય છે. આ વિડીયો પૂરો જોજો. લો ગાર્ડન પાસે કલા સિદ્ધિ નામની ફોર બીએચકેના અલ્ટ્રા લક્ઝરિયસ ફ્લેટની સ્કીમ બની રહી છે. ચલો, આજે એની વિઝિટ કરવાની છે આપણે. જો, કેટલું સરસ એન્ટ્રન્સ આપેલું છે અહીંયા. નીચે ક્લબ હાઉસનું અને જિમ્નેશિયમનું ડેવલપમેન્ટ ચાલુ છે. ગાર્ડન મળી જાય છે અહીંયા તમને, ચિલ્ડ્રન પ્લે એરિયા મળી જશે. હવે આપણે એલોટેડ જે પાર્કિંગ તમને ત્રણ મળવાના છે આમાં, એ જોઈએ. એન્ટ્રી એક્સિટ છે તમારું. જો, અહીંયા તમારી ત્રણ ગાડીનું એલોટેડ પાર્કિંગ મળશે. અહીંયાથી પણ ડાયરેક્ટ તમે તમારા ફ્લેટમાં એન્ટ્રી લઈ શકો છો. હવે આપણે આનું ગ્રાન્ડ એન્ટ્રન્સ જોઈએ. બહુ જ સરસ એન્ટ્રન્સ બનાવ્યું છે. જો, કેટલું હ્યુજ છે, છે ને જોરદાર? અને બે હાઈ સ્પીડ ઓટોમેટેડ લિફ્ટ છે આમાં. આવી ગયું તમારું કોમન ફોયર. એક ફ્લોર ઉપર બે flat છે. ચલો, હવે આપણે ફ્લેટની વિઝિટ શરૂ કરીએ. જો, અહીંયા ફાયર સેફ્ટી પણ લાગેલી છે. આ તમારું સવા છ બાય સાડા દસનું પર્સનલ ફોયર, આઠ બાય છનો તમારો સર્વન્ટ રૂમ, સવા બાર બાય સાડા પાંચનું તમારું વેસ્ટિબ્યુલ, બાર બાય ઓગણીસનો તમારો ફોર્મલ લિવિંગ છે ને, મસ્ત સાઇઝ. આ સેમ્પલ હાઉસનો વિડીયો છે. આ મુજબ તમે તમારા ઘરમાં ફર્નિચર કરાવી શકો. પ્રાઇમ લોકેશન છે મિત્રો, તમારે સિટીની બહાર જવું ના પડે એવી property લઈને આવ્યો છું આજે તમારા માટે. ચલો, હવે આપણે પહેલાં સૌથી પહેલો બેડરૂમ જોઈએ. પંદર બાય બારનો છે આ. બહુ સરસ સાઇઝ છે. ચારે ચાર બેડરૂમની સાઇઝ બહુ જ જોરદાર છે. તમે જો અત્યારે નવા જોડાયો ને આ વિડીયોથી, તો પ્લીઝ ચેનલને subscribe કરી લો. આઠ બાય છનું આમાં બાથરૂમ મળે જ તમને. કિચન તમારું છે દસ બાય ચૌદનું. દસ બાય પાંચનો તમારો વોશયાર્ડ છે આમાં. આ સાઇઝનો તો થ્રી બીએચકેમાં બેડરૂમ હોય છે અફોર્ડેબલ સેગમેન્ટમાં. આઠ બાય છનું તમારો સ્ટોર રૂમ છે. અઠ્યાવીસ બાય અઢારનું તમારું ડાઇનિંગ અને ફેમિલી લિવિંગ છે અહીંયા. છે ને ગ્રાન્ડ એકદમ? બાલ્કનીની સાઇઝ અઢાર બાય સાત. સિટીની વચ્ચોવચ ને આવી બાલ્કની ક્યાં મળશે તમને? આવી ગયો તમારો પૂજા રૂમ. ચૌદ બાય અગિયારનો તમારો ચિલ્ડ્રન બેડરૂમ છે. સાઇઝ મસ્ત છે આવી.
સાડા આઠ બાય છની સાઇઝનો અહીંયા તમને અટેચ બાથરૂમ મળશે. તેર માળનું બિલ્ડિંગ છે. ફક્ત પચીસ ફેમિલી માટે આમાં ફ્લેટ્સ છે. એટલે તમે વિચારો કે તમારે કેટલી ઉતાવળ કરવી જોઈએ જો અગર આ તમારે આ લેવો હોય તો. ત્રીજો બેડરૂમ તમારો રહેવાનો છે સોળ બાય બારનો. ઘરની અંદર બે માસ્ટર બેડરૂમ છે, બંનેની સાઇઝ સેમ છે. આની અંદર બાથરૂમ તમને સોળ બાય સાડા છનું મળે છે, એટલે તમારું ટોયલેટ અને ડ્રેસ આમાં આવી જાય. જો કેવડું મોટું બાથરૂમ છે, જો સામે ડ્રેસ બનેલો છે. ફ્લેટની સાઇઝ તમને મળવાની છે ચારસો પંચોતેર વાર અને ચારસો એંસી વાર. તમારે બીજી કોઈ ઇન્ક્વાયરી કરવી હોય તો સ્ક્રીન પર જે નંબર લખ્યા છે એની પર ફોન કરો, તમને બધી જ માહિતી ત્યાંથી મળી જશે. આ આવી ગયો ચોથો બેડરૂમ સોળ બાય બારનો. બહુ સરસ છે, મજા આવશે. તમે જો લક્ઝરી ઈચ્છતા હોય ને તો સો ટકા તમારા એકવાર જુઓ તો જોઈએ જ. લોકેશન તો તમને જોયું જ. જો આ બી મોટું બાથરૂમ સેમ સાઇઝનું સોળ બાય સાડા છ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો આને like કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે share કરજો. અને હા, ખાસ વાત, આ સ્કીમ કલા ગ્રુપની છે એટલે વેલ નોન બિલ્ડર છે, બીજું તમારે કંઈ જોવું નહીં પડે.